क्या करते थे साजना तुम हमसे दूर रह के, क्या करते थे साजना तुम हमसे दूर रह के, हम तो जुदाई में अकेले छुप छुप के रोया करते थे, हो हो छुप छुप के रोया करते थे। माना जुदाई का मौसम बुरा था, उसका भी लेकिन अपना मज़ा था। અમારા ગરવી ગુજરાતના, અમારા ભારતના ભવિષ્ય એવા દીકરા દીકરીઓ આજે અહીંયા લીલા લીલા ગ્રીનરી ભર્યા ખેતરમાં ઉપસ્થિત છે. એટલે મારે આ વિડીયોના માધ્યમથી મારે એટલું જ કહેવું છે કે અમે લોકો પૈસા માટે કોઈ કામ નથી કરતા, કારણ કે ભગવાને અમને ઘણા બધા રૂપિયા આપ્યા છે. અમે આ વિડીયો બનાવીએ છીએ એ ફક્ત મનોરંજન માટે અને આ દીકરા દીકરીઓને એક હિંમત મળે, એક સાચી શક્તિ મળે, એક સાચી શીખ મળે એટલા માટે. કારણ કે જ્યારે અમે લોકો નાના હતા ત્યારે અમને કોઈ રસ્તો ના મળતો હતો, અમારી દરેક ઈચ્છાઓ મનમાં દબાઈને રહી જતી હતી. એટલે આ વિડીયોના માધ્યમથી અમે એ જ કહીએ છીએ કે ભારતનો કોઈનો પણ દીકરો કે દીકરી હોય, એ લોકોની કોઈ પણ મનની ઈચ્છા હોય, એ બિચારા કોઈને કહી ના શકતા હોય. મા બાપ ઘણા એવા હોય કે છોકરાઓને દાબમાં રાખતા હોય, ધમકી આપતા હોય, છોકરાઓની જે ઈચ્છા હોય એ ના કરવા દેતા હોય, છોકરાઓને બહુ દુઃખી કરતા હોય. એવા બી મેં ઘણા બધા ફેમિલી જોયેલા છે. આ છોકરાઓ સવારે વહેલા ઉઠી ભણવામાં ધ્યાન આપે છે, ભણવામાં ખૂબ જ હોશિયાર છે, પણ આ લોકોને ગાવાનો એવો બધો બહુ જ શોખ, અલગ અલગ રમતો રમવી એનો પણ ઘણો જ શોખ. હું આ વિડીયોના માધ્યમથી એક વાત કહીશ કે ઘણા વિડીયો લોકો બનાવતા હોય એમાં એવું કહે છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, પણ અમે ક્યારે પણ અમારા વિડીયોમાં એવું નથી કીધું કે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કેમ કે અમારે પૈસાની જરૂર નથી. ભગવાને ઘણા બધા રૂપિયા આપ્યા છે. આ તો આ નાના નાના છોકરાઓ રોજ રમતો રમતા હતા, અમે જોતા હતા, એટલે એ લોકોની ધગસ, એ લોકોની લગન, એ લોકોને આગળ લાવવા માટે, એ લોકોને ખુશી મળે, એ લોકો કેવું ગાય છે, કેવું કરે છે, એમને હિંમત મળે, એ હેતુથી અમે વિડીયો બનાવીએ છીએ. બાકી ભગવાને અમને ઘણા બધા રૂપિયા આપ્યા છે. કહેવાય છે કે મહારાષ્ટ્ર એટલે આખી દુનિયામાં મોટામાં મોટો દેશ છે. મહારાષ્ટ્રની અંદર એક બાળકનો જન્મ થયો.
તો એની માતાએ એને બચપનથી જ પારણામાં જ સારી સારી શિખામણ આપી હતી કે મેરા બચ્ચા બડા હો કે રાજા બનેગા, મહારાજા બનેગા, શક્તિશાળી બનેગા. તો આજે કોઈ પણના ઘરે દીકરો કે દીકરી જન્મે છે તો એ લોકોને ગળથૂથીમાંથી એમના મા બાપના સંસ્કારો મળતા હોય છે. તો એ માતા બાળકનું ખૂબ જ વખાણ કરતા હતા અને રમાડતા હતા, હાલરડા ગાતા હતા. આજે એ બાળક મોટો થઈ પૂરા વિશ્વની અંદર નામ કર્યું, એ છે શિવાજી. શિવાજી જે મહારાષ્ટ્રના રાજા થઈ અને આખા મહારાષ્ટ્રમાં રાજ કર્યું. આજે આખા દુનિયાનું હબ ગણાતું મુંબઈ, એમાં શિવાજીના નામે એરપોર્ટ બનેલું છે, રેલવે સ્ટેશન બનેલા છે, એમ બહુ મોટા મોટા નામ છે. તો કોઈ પણ બાળકને સાધારણ ના સમજવું. નાનામાં નાનો બાળકનું મગજ શું હોય, એ શું વિચારતો હોય, એ શું કરવા માગે છે. સચિન તેંડુલકર જેમણે ક્રિકેટમાં નામ કર્યું, મહેન્દ્રસિંહ ધોની જેમણે નામ કર્યું, એવા ઘણા બધા કલાકારો બી છે કે જે નાના હતા એમની ઈચ્છાઓ પૂરી ના થતાં પૂરી થઈ ગઈ. એ લોકો સારું ગાતા હતા, સારું કરતા હતા. એટલે કોઈ પણ બાળકની ઈચ્છાને મારવી નહીં, કોઈ પણ બાળકને દુઃખી કરવું નહીં, કોઈ પણ બાળકને જે પણ એને કરવાની ઈચ્છા હોય એને સારું કામ કરવા માટે પ્રોત્સાહિત કરવું જોઈએ, હિંમત આપવી જોઈએ. આ દરેક બાળકો ખૂબ જ સારા છે, ખૂબ જ લાગણીશીલ છે, જેઓને ગાવાનો અને વગાડવાનો ખૂબ જ શોખ છે. આજે કોઈ પણ સાધન ના હોવા છતાં પણ એ લોકો સારું વગાડી શકે છે, ગાઈ શકે છે. અને અમે અમારા વિડીયોનું ટાઇટલ આપ્યું છે Ek Anokhi school. આ અનોખી સ્કૂલની અંદર અમે બાળકોને સારી સારી શિક્ષાઓ આપીએ છીએ કે માતા પિતાની વાતો માનવી, સારું ભણતર ભણવું, ખોટો મોબાઈલનો ઉપયોગ ના કરવો, ખોટો ટાઈમ વેસ્ટ ના કરવો. અને છોકરાઓને હું જોઉં રાત દિવસ એ લોકો પ્રેક્ટિસમાં લાગ્યા હોય, એ લોકો ભણવામાં લાગ્યા હોય, ક્યાંય પણ વ્યર્થમાં મેં એ લોકોને જોયા નથી. એટલે આ બાળકોને સાથ સહકાર આપવા માટે, હિંમત આપવા માટે અમે આ વિડીયો બનાવેલો છે. ઓકે, મારા ભારતના આવનાર ભવિષ્ય બાળકો, તમે ગાવા માટે રેડી છો? ઓકે, તો તમે મન ખોલી અને તમે ગાઈ શકો છો, નાચી શકો છો, કૂદી શકો છો. તમને જેવું પણ આવડે એવું વગાડો અને આજે આ ગુજરાતની ધરતી અને ગુજરાતના લોકોને દેખાડી દો કે ભાઈ ગામડામાં પણ એક કલાકારનો જીવ વસે છે. મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે.
એ મારી સદી ના મળી હોય તો મારું શું થાત, અમારું શું થાત? એ દરડાની વાત ના હોય સદી ન પો, એ દરડાની વાત ના હોય સદી ન પો.
એ સોનાના મુખટ ઉપર હીરલા જડેલા, સોનાના મુખટ ઉપર હીરલા જડેલા. એ સોનાના મુખટ ઉપર હીરલા જડેલા.
એ સોનાના મુખટા ઉપર હીરલે ચડેલા.
એ સોનાના મુખટ હીરલા જડેલા.
એ વડવો બેટી ચકલી મસ્કરા મારે મારે. એ ચિયા બન બારે મસ્કરા મારે. એ મારા ટાગોરો ને બારે મસ્કરા મારે મારે.
એ અમારા કડવાસના બચ્ચા બચ્ચા, બોલો જય શ્રી રામ.
ઓ બોલો ભારત કા બચ્ચા બચ્ચા,
બોલો જય શ્રી રામ.
બોલે. ઓ બોલો કડવા કા બચ્ચા બચ્ચા,
બોલો જય શ્રી રામ.
બોલેગા. એ બકારી બકારી કરતા મારો ચીવડા જતો રહેશે, ચીવડા જતો રહેશે.
અમારી મહાકાળી,
અમારી મહાકાળી. એ કાળા કાચ તારી ગાડીઓ ફરી રાજા અમે દાદા શું કહેવાય?
એ તું કરતી તી ફોન એટલો એ કરતી, નજર ન લાગે તને કામ મકું. એ તું કરતી તી એટલો એ કરતી, નજર ન લાગે તને આનું ડમકું.
એ દવળ કોનો નાથ મને
મારો રાજા રણછોડ છે, એને મન માયા લગાડી રે.
અમાર દ્વારકાધીશ.
એ દ્વારકા મારો રાજા રણછોડ છે, એને લગાડી રે.
એ અટ્ટે જાનો રે
પપ્પા કટ્ટે જાણો રે.
લાઈન
લાઈન ગાડી ચાવી મારે ધૂળવા જાઓ રે.
એ અટ્ટે જાનો રે પપ્પા, કટ્ટે જાનો રે.
લાઈન ગાડી ચાવી મારે ધૂળમાં જાઓ રે.
એ એકલો આગળો બગાડો આગળો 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 નહીં જમાઈ રાજ તમારા ઠેકાણે.
એ તારી માનો ગાગરો ફાટ્યો, ટીકરું લેવા જાજે રે.
એ તારી વાલો ગગડો પાટે
એ તારી માનો ગાગરો ફાટે, ટીકરું લેવા જાજે રે. એ લેબુ ઊભી બજારે જાય, લેબુ ઊભી બજારે જાય જાય.
એટલે ઊભી બજારે જાય, એટલે
એ જાય.
જાય. એ કાળા કાચની સ્કોર્પિયો રાજા છીએ રે અમે, રાજા
પિયોમાં ફરીએ છીએ તે અમે રાજા દેવ ફરીએ.
એ નામ વાપરે વિરોધી ખબર છે. એ નામ વાપરે વિરોધી ખબર છે. પછી કોને
બજારમાં બજારમાં ભાઈઓ મારા કરે છે.
એ મહેશભાઈની ઘડી હવે બોધનારી બિચાની બંગડી નહીં પહેરે. મારા મહેશભાઈ એવો લવ કરે તો બીજાને ફેરા નહીં પડે.
એ મોમા મારા બપમ બપમ ગાડી લાયા.
એ મમા મારા
એ લાયા રે મારા ભાઈનું લગનમાં
એ લાયા મારા ભૈલું લગન મામા મારા
રે મારા પપ્પા પપ્પા ગાડી લાયા
લાયા.
એ લાયા રે મારા ભૈલુના લગનમાં, લાયા રે મારા ભૈલુના લગનમાં.
એ જાનુ તારા ગળે બધું લેવું.
લે મારો તો એ જાનુ તારા ગળે બધું લે પૂરા મારો તો એ રૂપુ તારા ગળે બધું લેબુ મારો તો. એ તારા ઉપર તો ઘણી નજર છે, નજર ન લાગે તને.
ગરબો ઘૂમે રે મારી તારો ગરબો ઘૂમે રે, ઘૂમે રે ઘૂમે હે હે ઘૂમે રે ઘૂમે આરાસુર ધામ, મારી તારો ગરબો ઘૂમે રે, ગરબો ઘૂમે રે મારી તારો ગરબો ઘૂમે રે, ઘૂમે રે ઘૂમે.
એ એક બાજુ દુનિયા ને એક બાજુ તું,
એક બાજુ દુનિયા, એક બાજુ તું.
બાજુ દુનિયા ને એક બાજુ તું, તારા તોલે બીજું કોઈ ના લે. એ દોસ્ત નહીં તું, તું મારો દર્પણ છે,
એ એ દોસ્ત નહીં તું તો મારો
મારો દર્પણ છે.
એ જીવ કાઢી નાખું તું તો અરે પણ
એ
મજાપુરી મારી હતી
હતી તસવીર એની હતી, દિલમાં યાદ મારા એની તસવીર હતી.
ગના
ઓકે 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 ઓકે, સમય થઈ ગયો છે ઘણો બધો, મજબૂરી ઘણી બધી હતી એ પતી ગઈ છે. હવે દરેક દીકરા દીકરીઓને પાણી પીવાનો, આરામ કરવાનો સમય થઈ ગયો છે. તો ઘરે જાઓ, હાથ પગ મોં ધોવો, ખાઓ પીઓ, આનંદ કરો, મોજ મજા કરો. તમે ખૂબ સારું ગાયા, હજુ વધારે સારું તમે ગાશો અને પોતાનું ભવિષ્ય બનાવશો એ જ આશા સાથે આજે અમારી ચેનલની ટીમ અમે રજા લઈએ એ પહેલાં બધા છોકરાઓને પૂછી લઈએ, ભૈલું આ ગાવાનું ને વગાડવાનું કેવું લાગ્યું તમને?
મસ્ત.
મજા આવી ને?
હા.
ઓકે, આમનામ આગળ વધતા રહેજો. હો, તમને કેવું લાગ્યું?
સારું.
આ રીતના જ આગળ વધજો. અને તમે જતીનભાઈ ખૂબ જ સારું વગાડ્યું. તમને આ બધા આપણા વિડીયો બનાવેલા જોઈ અને તમને કેવું ફીલ થાય છે, કેવું લાગે છે?
સારું.
સારું. બીજું કાંઈ તમારે કેવું છે આપણી ચેનલ દ્વારા? આ ચેનલ દ્વારા તમે આખી દુનિયામાં જશો. તમારે કંઈ પણ મેસેજ નાના છોકરાઓને આપવા છે, આપવા હોય તો બોલો.
હા,
બોલો.
હું બધાના છોકરાને વિડીયો બતાવીશ.
ના ના, વિડીયો તો બતાવશો, પણ એ લોકોને જીવનમાં આગળ વધવા માટે કંઈક બે શબ્દ કહેશો? સારી શિખામણ આપવાની છોકરાઓને કે ભાઈ કેવી રીતના જીવવું, કેવી રીતના કરવું. તમે બધા ભેગા થઈને, રિહર્સલ કરો, બધી વાતોચીતો કરો, તો તમે જીવનનો કોઈ પ્લાનિંગ કર્યો છે કે આપણે આવું કરીશું, આવું કરીશું, એવું કંઈ? કેવો પ્લાનિંગ કર્યો? કેવી બધી વાતો કરો, બોલો. તમારી જે મનની ઈચ્છા હોય બોલો.
સારું એવું સંગીત લાવશું.
હા, બોલો બોલો, તમે બોલો.
સારું એવું સંગીત લાવશું, પછી ધામધૂમથી કરીશું.
ના ના, એ તો બધું લાવીશું જ લાવીશું, પણ આ બધું તમે જે કરો છો તો એ બધું તમને કેવું લાગે?
સારું બાઈક.
આમ મજા આવે બધાને?
હા, મજા, મસ્ત મજા.
હા, મજા આવે છે.
તમે આખો દિવસ આ જે કામકાજ કરો છો ખૂબ જ સારું છે, વખાણવા લાયક છે.
અમને આ ડબલા ને બબલા બધું લઈને સારું લાગે છે.
ઓકે, આપણે બધું હવે સારા સારા ઢોલ બોલ બધું લાવીશું. અને જગદીશભાઈ, તમારું ખૂબ સારું પરફોર્મ છે, તમે ખૂબ સારું ગાઓ છો, ખૂબ સારું નાચો છો અને તમને બહુ જ ધગશ છે અને ખૂબ જ જોશ સાથે તમે કરી રહ્યા છો. તો આ જોશનું શું કારણ? આ જે તાકાત છે એનું શું કારણ?
એટલે જો આ આપણું મન હોય ને એટલું બધું કાઢી નાખવાનું જોઈએ.
એ મજા આવે એમ ને?
હા,
ઓકે ઓકે, આવા સારા સારા વિડીયો બનાવતા રહીશું આપણે ગુજરાતની ધરતી ઉપર. અમે આવી રહ્યા છીએ નેન્સી ઠાકોર પાસે કે નેન્સી ઠાકોર એક કોયલ જેવું ગાય છે, ખૂબ જ સારું ગાય છે. અને નેન્સીએ કૃષ્ણ કનૈયાની મુરલીની ખૂબ જ સારી પ્રાર્થના ગાય છે. સાથે દીકરી છે એ પણ ખૂબ સારું ચાર ચાર બંગડી ગાય છે, પણ અત્યારે બધાની જોડે શરમાય છે એટલે નથી ગાતા. કેમ છો, મજામાં બંને જણા? કાંઈ કેવું છે તમારે?
ના.
તમારે નેન્સીબેન કાંઈ નથી કેવું?
જુગો જુગો જુગો.
હવે કાંઈક તો બોલો, એવું થોડી ચાલે.
શું બોલું?
કાંઈ આવડતું જ નથી.
કાંઈ તો બોલો, કાંઈ તો બોલો.
તમે કેટલામાં ભણો છો?
હવે સાતમા માં.
સાતમામાં. તમે?
હું તો નહીં ભણતી.
એવું ના ચાલે, ભણવું પડે. નાના નાના છોકરાઓ ભણે તો આગળ વધે.
ભણવું પડે, ભણવું પડે, ભણે તો આગળ વધો.
આજે દીકરીઓ કેટલી આગળ વધે, એટલે હવે ભણવા જજો હો.
આવામાં કશું
હા ને?
મેં બી હાથમાં માર્યો.
તમે મજામાં? કાંઈ કેવું નથી?
ના, મેં હાથમાં
એ ભણતો નહીં.
Okay, all the best, all the best, all the best.
અમે હાથમાં મારા હાથમાં
જતીનભાઈ, તમારે કાંઈ કેવું?
ના.
મજામાં?
સચિનભાઈએ કહી દીધું ટેંગો ટેંગો.
મજા.
બોલો જોગણી માત કી. વાહ ભાઈ વાહ.